આજે આપણે ખાંડ કે ચાસણીની ઝંઝટ વગર કે કોઈ પણ જાતના મેઝરિંગ કપના ઉપયોગ વગર ઘરમાં જ રહેલી વાટકીના માપથી એકદમ સરળ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સરસ મજાની મીઠાઈ બનાવીશું અને આ મીઠાઈ તમે કોઈ પણ વ્રતમાં પણ ખાઈ શકશો. તો મીઠાઈ બનાવવા માટે અહીં મેં એક પેન લઈ લીધું છે, તેમાં આપણે 2 વાટકી જેટલા શિંગદાણા લઈ લઈશું. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો અને એ જ વાટકીના માપથી બધા ઇન્ગ્રીડિયન્ટ તમારે લેવાના છે. તો હવે આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે 2થી 3 મિનિટ માટે શેકી લઈશું, જેનાથી એનું મોઇશ્ચર દૂર થઈ જાય અને દાણા એકદમ સરસ શેકાઈ જશે. તો જો 3-1 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ચેક કરી લઈએ. શિંગદાણાના ફોતરા ઉતરે છે, એનો મતલબ કે સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આને નીચે લઈ અને એક કિચન ટોવેલ ઉપર પાથરી દઈશું અને આને ઠંડા થવા દઈશું. સરસ ઠંડા થઈ જાય ત્યાર પછી આને આપણે ટોવેલની અંદર જ મસળીને ફોતરા કાઢી લઈશું. જે લોકો રેગ્યુલર મીઠાઈઓ બનાવતા હશે એને તો ખબર જ હશે, પણ જે લોકો પહેલી વખત બનાવવાના હોય એને પણ ખબર પડે એટલા માટે હું આ ડિટેલમાં બતાવી રહી છું. તો આવી રીતે આપણે મસળી અને કરીશું એટલે બધા જ ફોતરા અલગ થઈ જશે. અને જો કોઈ ફોતરા રહી ગયા હોય તો એને આપણે હાથેથી કાઢી લઈશું અને કોઈક કોઈક દાણામાં ફોતરા રહી જાય તો ચાલશે. આવી રીતના કર્યા પછી આપણે તળવાનો જે ઝારો હોય ને તે લઈ લઈશું અને એમાં આ ફોતરા અને સિંગદાણા નાખીને આવી રીતના હલાવીશું એટલે ફોતરા અને દાણા બંને અલગ થઈ જશે. તો આવી રીતે તમે એકદમ સરળ રીતે શિંગદાણાના ફોતરાને અલગ કરી શકશો. તો એવી જ રીતે અહીં મેં બધા જ દાણા તૈયાર કરી લીધા છે. હવે આ બધા દાણાને આપણે નાના મિક્સર જારની અંદર લઈ લઈશું અને મિક્સરને પલ્સીસમાં ગ્રાઇન્ડ કરીશું, એટલે કે ચાલુ બંધ ચાલુ બંધ કરતા રહીને આપણે આને ગ્રાઇન્ડ કરવાના છે. એટલે આનો ભૂકો સરસ થઈ જવો જોઈએ, પણ તેલ છૂટું ન પડવું જોઈએ. એટલે આપણે એકદમ ફૂલ ગ્રાઇન્ડ નથી કરવાનું, નહીંતર તેલ છૂટું પડી જશે. તો જો અહીં મેં આનો ભૂકો કરી લીધો છે. આવી રીતનો આમ છૂટો ભૂકો હોવો જોઈએ, પણ છતાં પણ એકદમ સરસ ફાઇન પાવડર થઈ ગયો છે. તો હવે આને આપણે એક મિક્સિંગ બાઉલની અંદર કાઢી લઈએ. હવે જે વાટકીના માપથી આપણે શીંગ લીધી હતી એ જ વાટકીના માપથી એક વાટકી જેટલું સૂકા કોપરાનું છીણ લઈ લઈશું, જેને ડેસિકેટેડ કોકોનટ કહે છે. આનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. અને સાથે અડધી વાટકી જેટલો મિલ્ક પાવડર લઈ લઈશું. તમે જો ઉપવાસમાં મિલ્ક પાવડર ન ખાતા હોય તો આના બદલે કાજુનો ભૂકો અથવા તો કાજુનો પાવડર અડધી વાટકી જેટલો લઈ શકો છો. આવી રીતના થોડોક મિલ્ક પાવડર એડ કરવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને માવા જેવું ટેક્સચર અને ટેસ્ટ આવશે, જેના કારણે મીઠાઈ ખાવામાં ખૂબ જ સોફ્ટ અને સરસ લાગશે. તો આને અંદર નાખી અને આ બધાને આપણે મિક્સ કરી લઈએ. તો છે ને એકદમ સરળ માપ, 2 વાટકી શીંગ, 1 વાટકી કોપરાનું છીણ અને અડધી વાટકી મિલ્ક પાવડર. આવી રીતના બધાને મિક્સ કરી લઈશું.
ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી કયા કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ ક્યાં ક્યાંથી મને જુએ છે. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને એકદમ આવી રીતના ડ્રાય આપણું મિશ્રણ હોવું જોઈએ. હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ અને તેની અંદર અડધી વાટકી જેટલું ઓગળેલું ઘી લઈ લઈશું. ઓગળેલું ઘી લેવાનું, જેથી માપ એકદમ પરફેક્ટ આવે અને આટલા ઘીની અંદર આપણે થાળી ભરીને મીઠાઈ તૈયાર કરી શકીશું. હવે આની અંદર આપણે 2 વાટકી જેટલો ગોળ એડ કરી દઈશું. જે વાટકીથી શીંગનું માપ લીધું હતું એ જ વાટકીથી બધા માપ લેવાના છે. 2 વાટકી ગોળ લેવાથી એકદમ પરફેક્ટ સ્વીટનેસ આવશે. અને હવે મીડિયમ ફ્લેમ પર આપણે ખાલી ગોળને ઓગાળવાનો છે, આપણે કોઈ પાયો નથી લેવાનો. આ મીઠાઈ એટલી સરળ છે ને કે તમે જો પહેલી વખત બનાવતા હશો ને તો પણ એકદમ પરફેક્ટ બનશે. આવી રીતના આપણે આને હલાવતા જઈને મિક્સ કરી લઈશું અને ગોળને ચાકાથી સુધારીને અથવા તો ખમણીને લેવાનો, એટલે તરત જ મેલ્ટ થઈ જાય. તો ગોળ ઓગળી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, એ ખાસ યાદ રાખજો. જો ગેસની ફ્લેમ ચાલુ હશે ને તમે આ બધું મિક્સ કરશો ને તો ચવડ થઈ જશે મીઠાઈ. એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી આપણું જે ડ્રાય મિશ્રણ હતું તે આની અંદર નાખી દઈશું અને સાથે અડધી ચમચી જેટલો એલચીનો પાવડર મેં એડ કરી દીધો છે. અને હવે આ બધાને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસ ચાલુ નથી કરવાનો. તો જોયું તમે, 10થી 15 મિનિટની અંદર બની જાય એટલી સરસ આ મીઠાઈ છે અને ખાવામાં એટલી જ સરસ ટેસ્ટી લાગે છે. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે ઘીથી ગ્રીસ કરેલી થાળીની અંદર નાખી અને બરાબર ફેલાવી દઈશું. આની અંદર આપણે કોપરાનું છીણ અને મિલ્ક પાવડર એડ કરેલો હોવાથી આનો ટેસ્ટ શીંગપાક જેવો જરાય નહીં આવે, પણ મિક્સમાં આવશે અને ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી અને સોફ્ટ લાગશે. બસ એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે ગોળ ઓગળી જાય ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને પછી બધા ડ્રાય INGREDIENTS નાખી અને મિક્સ કરવાનું છે. ચાલુ ગેસે નહીં કરવાનું, એટલે મીઠાઈ જરાય પણ હાર્ડ નહીં થાય. તો આવી રીતના વ્યવસ્થિત ફેલાવ્યા પછી ઉપરથી થોડુંક આપણે ડ્રાયફ્રૂટની કતરણ નાખી દઈએ અને આને સ્પેચ્યુલાની મદદથી દબાવી લઈશું, એટલે સુકાયા પછી તે નીકળી ન જાય. અને હવે આપણે આને 20એક મિનિટ માટે ઠંડુ થવા દઈશું. 20 મિનિટ પછી આપણે આના પીસીસ કરી લઈશું. તો 20 મિનિટ થઈ ગઈ છે. હવે આને આપણે ટુકડામાં કટ કરી લઈએ. તો જોયું તમે કેટલી સરળ છે આ બરફી બનાવવી. આને તમે બનાવી અને 15 દિવસ સુધી બારે અને મહિના દિવસ સુધી ફ્રીજની અંદર સ્ટોર કરીને રાખી શકો છો. એટલે શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ તમે બનાવી લો તો આખો મહિનો તમે આ ખાઈ શકશો અને એટલી સરસ ટેસ્ટી અને સોફ્ટ હોય છે ને કે ઘરમાં જો વડીલો હોય ને તો તે પણ આરામથી ખાઈ શકશે. તો આવી રીતના આપણે આને બધા પીસને કાઢી અને ડબ્બામાં ભરી લઈશું અને હું તમને એનું ટેક્સચર બતાવી દઉં, જો કેટલું સરસ લાગી રહ્યું છે અને એકદમ સોફ્ટ છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી. તો આજની આ સરળ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.